ઓહો એ લીલવાણીનો લીલવો ચારો, લીલવાણીનો લીલવો ચારો, લીલવો વાઘરોલ ગોમરે કાલીડા ભમર. એ ધરતો મેલો તુમડું બેને, ધરતો મેલો તુમડું બેને, તુમડે તારી જાય રે કાલીડા ભમર. એ લીલવાણીનો લીલવો ચારો, લીલવાણીનો લીલવો ચારો, લીલવો વાઘરોલ ગોમરે કાલીડા ભમા. એ ચમકરી આવું વિરલા મારા, ચમકરી આવું વિરલા મારા, આડો દીવારણો ડેમરે કાલીડા ભમા. એ આડસાબરની નદી કાલીડા ભમા. એ લીલવાણીનો લીલવો ચારો, લીલવાણીનો લીલવો ચારો, લીલવો વાઘરોલ ગોમરે કાલીડા ભમા.
ભલે આવનાર મહેમાન દીકરા દીકરીઓ અઢારે નાથ વનની સભાને પંચ પ્રગણાને ખૂબ મજા કહું છું. હે વીરા, આજ તો આ ગાદીએ હોનાના અક્ષર પડ્યા એવો મારો રોમ કે છે. હે વીરા, હું મારા પરમાત્માને ભોળિયા નાથને મળી આ ગાદીએ ઉતરીશું. હે વીરા, હું ગઢ પાવાનો નેહડો ઊંચલી ટોક હુની મૂકી અને કરજોડાથી વેલ જોડીને કદાચ આજે વાઘરોળના નેહડે ઉતરીશું. હે પાવળિયા, ખૂબ મજા કહું છું. ઢોલી ઢોલે મજા, પાવળિયા મજા, ઘર ધણીએ મજા. આવો મારો રોમ મારો પરમાત્મા કે છે.
એ ઊંચો ડુંગર સાપર ઊંચો, ઊંચો ડુંગર પવાનો, ઉતરે કાલકા માવડી કાલીડા ભમા. એ લીલવાણીનો લીલવો ચારો, લીલવાણીનો લીલવો ચારો, લીલવો પંચાલ ગોમરે કાળીડા ભમા.
હે વીરા, ખૂબ મજા કહું છું. લાલાભાઈ, પનીલભાઈ, દેવજીભાઈ, આજ તો દિનેશભાઈ મજા કીધામાં મારા રોમે પરમાત્માએ ખોટ રાશી નહીં. આજ તો સમયના લેખે ને સંજોગે કદાચ હે વીરા વગાડો, હું ઓતરુલીના નેહડાની ગોમ ગવાડીની કે હીરા લખો આ ગ્રહણે મળી, હિરિયા લાસુડીને મળી, જીવણા જીવણીને મળી. એ વીરા મલાવરાનો અભિમાન ઉતારીને હાથમાં માળો, હાથ હાથ રાણીએ હુકો ને હુનો મેલાવનારી મેલડી છું. એ વીરા હું નકટી વાવની મેલડી છું, જેના લેખમાં ને કરમમાં લખવાની વીરા આજના ટેમે ને પળના ચોઘડીએ આવા કળજુગે જે પૂજે એને વળતો ને ના પૂજે એને વળતો.
મળી
પણ કદાચ મારી નિશાની બત્રીસની માતા બનીશું ને કદાચ આ ગાદી ઉપર ઉતરીશું તો વીરા તારું આદરણ કરેલો હાવ હોનાનું મારો રોમ બનાવશે. વીરા હવારના તેલ ફૂલના ટાઈમે મારા કાહવા કાશીના નેહડે તારી હાવ હોનાની કોદાળીએ ચારો વવરાઈ જશે. વીરા મારો પરમાત્મા મારો ભળિયો નાથ કહેશે.
એ વિરામ ગામના વડલા હે લાથુડી વાઘરેણ મેલડી પૂજે માં. એ હોનાનું ડાકલું ન રૂપાની તે હવા ડાકલે દેડીઓ પડે. એ મેલડી રમે માતા મેલડી રમે, જીવન જગમાલની આ મેલડી રમે. એ મેલડી રમે માતા મેલડી રમે, જીવન જગમાલની આ મેલડી રમે. એ માર્ગ મેલો ઉજલી માર્ગ મેલો, મન રાવણ નો દેવી માર્ગ મેલો. એ વિરામ ગામના વડલા હે નસુડી વાઘરેણ મેલડી પૂજે.
કે હીરા આજ તો ઉકાભાઈ આ ગાદીએ કદાચ એક દાડાના ટાઈમે આજે આ નેહડાએ જાતર બની છે.
મુકાને ખમા કહેજે માડી. હા
બનાવ્યો કાહવા કાશીના નેહડે એમને એમ ફૂલ નહીં વવરાતા. હીરા ફૂલ વવરાવા પાછળ મહેનત કરવી પડે છે. હવારનો ચારો પાછો તો ફૂલ ખીલેલા રહેશે, બાકી કરમાઈ જશે. પછી હીરા સમય પહેલા ને સમયને સાવધાન કરી એક દાડાના ટાઈમે વખો હતો, પણ મનવ્યો દુનિયા જગત ગમે તેવો સરવાળો ઇતિહાસ મળશે, પણ આજના ટાઈમે ને પળચો ઘડીએ કદાચ હું જીવણીની હિરિયા લાસુડીની મેલડી છું તો માનવ્યો કદાચ તમારો ફૂલનો પછેડો જહુએ પૂરો પાડ્યો છે. હીરા આ નેહડે કદી ખોટ રહેશે નહીં આ સધીએ, આવો મારો પરમાત્મા કહેશે. પછી હીરા હમી હોજથી આ નેહડે આ ગાદીએ બે હાથ જોડીને કળક કુંવાસીનો વારું નમી રહી છે.
મળી
કોઈને આશ કરીને અંતરના વાર્તાની વાત લઈને દબાઈને બેઠું છે કે હવારનો પ્રભાત્યો પોર થાય અને 4 વાગ્યાનો સુમાર થાય અને મારે કોઈ વાર્તાની વાત મૂકવી છે.
મળી હચુ બુના
પણ એ હીરા આજ તો હું ગાડું ભરીને ઉતરીશું. મારો રોમ મારો પરમાત્મા કહેવા દેતો છે ને કીધાવણી જતી નહીં.
એ હચુ
દુનિયામાં અને જગતના નેહડેના ગાદીએ જોણશે શું કે વતરલીના નેહડાની મેલડી ઉતરી હતી. હે હીરા જેને હોનાના અક્ષર પાડવા એ પાડી દેજો, નોટ ને પેન લઈને બેસજો, સરવાળો માર્યાવાણી જઉં તો જગતમાં હું મેલડી નહીં.
મળી હે ડાળે ડાળે માતા મેલડી રમે, કોને કોને માતા દીવારે વળે.
Only 20.
અનિલભાઈ આ તો દોઢનો પાઠ છે. આજ તો હવાયા દોઢ થઈ ગયા છે અને સમય બની રહ્યો છે. ભીખાભાઈ મજા કીધે મજા થતું નહીં અને મજા પાછળ મહેનત કરશો તો ઓનો રોમ ને પરમાત્મા મળ્યા વગર રહેતો નહીં. પણ મનવ્યો જેવી વહુહારું અને દીકરીઓ બેઠી છે એમાં કોઈને હવાશેર માટીની ખોડ છે, જેને નેહડે નેહડે ને ગવાડી ગવાડીએ નહીં, દેવળે દેવળે બે હાથ જોડીને નમેલી છે, પણ એનો ઓરતો હજી અધૂરો છે, પૂરો થયો નહીં.
મળી
મનવ્યો. પછી આજ તો સમયના સંજોગે અને જોગ બનાવી મારો પરમાત્મા મારો ભોળિયો નાથ ભેળો હશે તો કીધાવણી જતી નહીં. હીરા, હું કહુંબો આ રીતે નહીં કરતી, હું તો હવા શેર લોટાની માતા છું. એ હીરા, હવા શેર લોટાની માતા છું અને હવા મણ ઉકળતા તેલની માતા છું. એ હીરા,
હે તેલના
પછી મનયો 11 કલમોની માતા છું અને 11 કલમો આલું છું. મારો પરમાત્મા કહેવા દેતો હશે અને ગણવા દેતો હશે તો ગણ્યાવણી જતી નહીં. પછી ચોરીના 4 ફેરા ફરી અને કુંવાસી ઓરતો કરી પિયરમાંથી હારે જાય છે અને હાહરાની વાત પકડીને પાછી પિયરમાં આવે છે. પણ આજે કદાચ બાપ ચેડાનો હાપ કહેવાય છે, હું દુનિયા કહેશે, હું માતા નહીં કહેતી. જે એ દીકરી માટે માનો કોઈ સહારો નહીં બન્યો અને માં જેને મળી નહીં. સમયના સંજોગે ને જોગે આ કહાવત ઇતિહાસના પોને લખાઈ છે, એવી કુંવાસી બેઠેલી છે. પણ એને આવવાની જરૂર નહીં. ઓરતો મનમાં હશે ને મનની વાત ના મોડું તો જગતમાં હું માતા નહીં. પણ 11 કલમો ગણવા ઉતરીશું ને 11 કલમો ગણ્યાવણી જતી નહીં. પનીલભાઈ, ખૂબ મજા કહું છું. દેવરાજભાઈ, આજ તો મારો રોમ મારો પરમાત્મા કંઠે કદાચ વસ્યો છે ને એક દાડાના ટાઈમે મેળાવડો ન કરાવું તો જગતમાં માતા.
ઓ મહા મહા દીકરીએ કાગળ લશો માં, કાગળ પિયોર આયો મા બાપે વોચો. ઓ મા રેવાના રેવાશી મન ખાવા વાસી પણ મા બાપ કે છે ગાડી છે બંગલા છે તને હાની કમી છે, એનું તને રેવાના રેવાશી નું વાસી પડે. મો કોઈને ભિખારીને ભિખાલતો નહીં, એનું રોજુ મને વાસી પડે પાવડિયા છેડી નો.
અનિલભાઈ, કલમના કણ કહેવાના નહીં, મનમાં રાખજો. ખાલી વેણ કે વધાવો મને દેવને કહેજો. પણ આજના ટેમે ને પળના ચોઘડીએ કદાચ ઓત્રોલીની ગવાડીમાંથી અને કદાચ ઓત્રોલીના પિરોજપુરાના વચ્ચેનો નેહડો હુનો મૂચીના ગાદીએ ધૂણવા ઉતરીશું.
મળી
એ હીરા, આ ગાદીએ, આ નેહડે, આ ગવાડીએ આજ તો મોતિયા મેહવર સીજાસી પનીલભાઈ. હે વીરા, કદાચ આજના ટેમીને પળના ચોઘડી પનીલભાઈ કદાચ કલમો આલીસી. એ વીરા, મારા ભોળિયા નાથને મળી, કાહવા કાશીના નાગને મળી અને આ નેહડે ગવાડી ગરથારે ઉતરીશું. તો વીરા, આવો જ પેલો વધાવો છે ને મારો પરમાત્મા કહેવા દેતો છે ને કીધાવણી જતી નહીં.
હાચું.
એ વીરા, પનીલભાઈ, દિનેશભાઈ, લાલાભાઈ, આવો જ વધાવો હશે અને કદાચ મારો રોમ કહેવા દેતો હશે તો કીધાવણી જતી નહીં.
અરે
કે વીરા, આવો એકવી કણનો વધાવો મારે માતાને જોઈએ છે. એકવી કણના જેટલા હોય એટલા મૂકી દેજો. ચપટી તો મેં મેલડી આલી છે, પણ મારો કાહવા કાશીનો નાગ ગણનારો છે. હે વીરા, ઠાકોરો, દરબારો, અઢારે નાતવણ રબારીઓ, મજા કીધે મજા થતી નહીં અને મજા પાછળ કશુંક બનાવવું પડે તો ખોવું પડે છે.
હાચું.
મહેનત વગર ફળ મળતું નહીં.
હાચું માં.
આજ તો નેહડે નેહડે ગવાડીએ ગવાડીએ વીરા, એક દાડાના ટાઈમે નહીં, સતયુગ પેરાની અંદર એવો ઇતિહાસ રચાયેલો છે કે રબારીનું બાળ 5 મહિનાનું બાળ રેડી કરે તો ઝાડને ધૂણવું પડે.
હાચું.
આ તો અઢારે નાતવણમાં સેવકો છે. કોઈ એવી વૈણ નહીં અને કોઈ એવું ઘર નહીં અને કોઈ એવો નેહડો બાકી નહીં કે નેહડે નેહડે રાફડો ના હોય. પણ મનવ્યો, આજ તો મેલડી ઉતરીશું અને કોઈને પારખું કરવું હોય તો છૂટશે, કોઈને નેહડે નહીં. આ ગોમ ગવાડી છોડીને બાર ગોમમાં ધીજ મૂકવી હોય તો એ મૂકો, હું મલાવરાનો અભિમાન ઉતારનારી મેલડી છું. વીરા, કદાચ પંચાલ કુળની દીકરીને દરબાર કુળની દીકરી બનાવી છે તો એમને એમ નહીં બનતી. એક કુળ છોડી અને બીજા કુળમાં બનવું એક નાના હોની વાત નહીં. પણ આવો એકવી કણનો વધાવો લીધો છે ને આવો બીજો વધાવો લેવો છે મારા પરમાત્માને મળીને. પછી આ ઘર ધણીને કી ખૂબ મજા કહું છું, એવો તારો વધાવો છે. આ વધાવાને સમજીને હેડે તો કોઈ દાડો આ નેહડે ખોટ પડશે નહીં. આવો મારો પરમાત્મા કહે છે, મારો ભોળિયો નાથ કહે છે. પણ હું મેલડીએ કહું છું કે આવો જ વધાવો હશે અને આવો વધાવો બનાવો છે વીરા. પછી મારો રામ, મારો પરમાત્મા ભેળો હશે.